તો વાત કરીએ હવે હાલોલની, તો રાજ્યભરમાં યોજાયેલા સ્થાનિક ચૂંટણીઓની આજે મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે. હાલોલની 31 ગ્રામ પંચાયતો માટે ચૂંટણી જાહેર કરવામાં આવી હતી. 12 ગ્રામ પંચાયતોમાં ચૂંટણી અને 19માં પેટા ચૂંટણી અંગે જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. 2 પંચાયત સમરસ બની અને પહેલીમાં ચૂંટણી બહિષ્કાર તથા 9 ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું મતદાન યોજાયું હતું. એકમાં ચૂંટણી બહિષ્કાર અને 9 ગ્રામ પંચાયતોમાં ચૂંટણીનું મતદાન થયું. તો પેટા ચૂંટણીમાં એક બિનહરીફ અને એકમાં ઉમેદવારી ફોર્મ ન ભરાતા 17માં મતદાન યોજાયું. આજે સરકારી પોલિટેકનિક કોલેજ ખાતે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ચુસ્ત પોલીસ વ્યવસ્થા સાથે 2 બ્લોકમાં 16 ટેબલ પર મતગણતરી શરૂ કરવામાં આવી હતી.